Alright, alright, alright. Okay, okay, okay. Alright, alright, alright. Okay, okay, okay. Alright, alright, alright. Okay, okay, okay.
તો મિત્રો, ગોઝરવાની તૈયારી થઈ ગઈ છે અને આ લોકોએ ગોઝારી પણ નાખ્યું છે ને હવે જો ઓલું શું કહેવાય કે દા લેવાનો વારો છે ને ઓલા ભાઈ છે, અમારે સંજયભાઈ છે, સંજયભાઈ દા લેવા માટે તૈયાર થઈ ગયા છે. અને હવે અહીંથી આપણે જો કે સામેવાળા મોય પછી ઘા કરશે. તો અત્યારે આ લોકોએ સમાવટ બોલાવી છે અહીંથી સામે મારવાનો. અને જેમ કહેવાય કે જે આગી નાખી દે એના માટે 100 રૂપિયા મેકેલા છે. તો મિત્રો, એક ભાઈથી તો મોય આગી ગઈ નહીં, પણ હવે બીજા ભાઈ જો બળ કર્યું પણ દાંડિયો વહી ગયો. બીજું કાંઈ નહીં, મોય તો આગી ન ગઈ પણ દાંડિયો વહી ગયો, એટલે ભાઈ મહેનત થગટ થઈ ગયા, મોય રે હાથમાં દાંડિયો વહી ગયો છે. તો હવે ભાઈ બાવળી આમ લેવા જાય, અમારા સંજયભાઈ છે દાંડિયો લેવા જાય છે. આવી રીતે કાંઈક મહેનત કરે છે, મોય આગી જતી નથી. અને હવે આ ભાઈ વારો કોણ લેશે? શું નામ છે એનું? આનું બાવસન ભાઈ નો વારો.
બાવલો.
બે હાથે માર્યું પણ હારું ભેળું નહીં થયું, એની ન્યા પડી રહી. મારું બેટું ચોમાસામાં જામતું ને. તો આવી રીતે એક અમારા કરણભાઈ એમ બેઠા છે ને, તારી ભલી થાય. અને વાળ વધી ગયા છે અમારા ભાઈના ને જો વાળ વોળ આમ નાઈને આવ્યા છે મસ્ત મસ્ત, કારણ કે નદી ઘર બાજુમાં છે એટલે નાઈ નાખ્યા છે. અને ઓલા ભાઈ સામેથી મોયું ઘા કરે છે અમારો બાવસન.
વાહ મારો ભાઈ વાહ.
મોટા રમતા હોય તો અમારા દાદા રમે છે, પણ એનો વારો હજી ઘડીક રહીને આવે એમ છે. હા, એનો વારો આવે ને વાર છે આમાં મંજીનો, એટલે એનો વારો આવશે એટલે ઘા કરશે. અને આવડા છોકરા છે ને વેટિંગમાં છે, માવા બનાવવા વાળા છે, બે જણા માવા બનાવવા રાખેલા છે, કારણ કે ઓલા થાકી જાય ને હાથ દુખે એટલે. તો આ દર્શકો બધા શું કહેવાય કે બાલ્કની ઉપર બધા અમારા અહીંયા મોય દાંડિયા રમત જો ને કાંઈ હેઠે બે તાળવું ફાટી જાય. અહીંયા બાલ્કની છે, અહીંયા અપર છે ને અહીંયા થર્ડ છે. આ અમારા ત્રણ જગ્યાએ તો શું છે કે ઓલા ભાઈને મોય હથેળી અડી ગઈ એવું કંઈક કહે છે. વારો આવ્યો ને પગી નહીં ઠેઠ 100 100 રૂપિયાની વદાડ હતો, પણ કાંઈ પૂરો થયો નથી લાગતો ભાઈથી. મિત્રો ઘા કરીને મોય અહીં ઠેઠ પોગાડવાની છે, પણ એમાં એક બહાદુર બચ્ચું લાગતું નથી કાંઈ પોગી જાય એવું. તો હાલો ઓરા વહી આવે પછી વિડીયો ચાલુ કરીએ, બાકી ત્યાં સુધી ડન કરી નાખીએ.
નહીં સુરા એક રાખાય તે એક કરી ના.
હા, ઈ પડ્યો એક વારી મારી.
શું સારું એમ કે દાંડિયો લાવો દે ભાઈ. એક પાછળ થઈ ગયું. જો મારા કલેજા માવો.
ભાઈ ઘણું બળમાં જ માર્યું, પણ થોડુંક આઘું રહી ગયું છે, કાંઈ વાંધો નહીં. હવે અમારે ભોલાભાઈ મારી દે. આગળ એક મોય મારવામાં ગલોટિયું વળી ગયા, એવડું મોટી મોય મારી હતી, હવે અહીં નહીં મારી દે, અહીંયા તો હારી ટકડી છે.
આવ દે ને, આવ આવ કામ ન કરે. રાકાએ સુરા ભણે એક કરી અમને એ પડી ગયો.
લ્યો, એ ભાઈ થી કોઈ દે ને એટલે કામ પૂરું થઈ ગયું. હવે કાંડા બળિયો ખેલાડી આવી રહ્યો છે. આ ઘરે આઈને પર તોલામ ઠોક છે, કાંડા બળિયો માણસ છે. અમારા ભાઈ બળુકો છે, કદાચ જો નાખી દે તો નાખી દે. એની પાસે દાંડિયો જો કવડો છે. જોવો, કાઢી નાખ્યા ને ભૂકા, હું તમને કહેતો હતો ને. લગે રહો મુન્નાભાઈ. એટલે થઈ ગયેલો છો કે અમ્મો વડલો વટી ગઈ છે મોય અને થઈ ગયેલો થઈ ગયો છે ને આ ભાઈ બધા થઈ ગયેલા ભાગ્યા. હવે દાવ દેવા માટે જાય છે બધા. લગી રહેજો વિડીયોમાં. 5 મિનિટનો વિડીયો બની ગયો છે.